પૈસા ના આલતા મારા તો ને ખાલી ખોટા નકરો કોમે કરાવતા હતા. હા, કરીએ તો હવે એક વેટે તો ચોરી લીધી. હવે ઘેર બે જઈને એક કોટરીઓ અંતાડીને ઘરમાં લઈ જાય, હવે પીએ જઈએ ને ઊંઘાઈ જઈએ. અહીંયા મારા જે વાત હતા તે પગાર એ ઓછો આલી અને ઉપરથી કોમે વધારે કરાવે. તે પછી કોઈ વેટી ચોરીને જતું રહેવા દે હવે. એટલે હવે તમે વેટી ચોરીને જતા રહે. એક બે સિપાહીઓ આવ્યા હતા તો ઈવન માથે પડશે. હવે મારા માથે તો નહીં ભરાવા. એટલે બે સિપાહીઓ રે, ઈવન માથે પડી જા કે ચોરી મેં કરીને નોમ ઈવનનું આવશે. એટલે હવે મારે તો કઈ ટેન્શન નહીં. હવે હું આ વેટી લઈ ઘેર જતો રહું. હા, માલ તો મસ્ત ખાલી ચકાચક સોના જેવું ચોદી ને વદી જેટલું બધું લગાવેલું. મારું મજબૂત સારું સારું વેચ્યો તો આમ પૈસા પૈસા આવી ગયા. હે, હું વેટી પહેરીને જોઉં છું, લાગે સારી તો લાગે હારી હો. હવે વેટીને કરું હું હવે વેકે તો પૈસા આવશે, પૈસા આવશે તો ઘેર ખાવાનું આવી જાય. હાલ લેવાનો ચોક વેટે હવે વેચવા જાઉં.
બોલાય.
હવે વેટી તો પેલા ભાઈ બેઠા ઈવન જોડે વેચી દઉં તો પૈસા તો થોડા આવશે. નથી અર્જન્ટ ને ભાઈ. ઓ ભાઈ, આ વેટી અમારે વેચવાની છે,
વેટી વેચવાની તો હું કરું?
ચોદીની છે.
તમે ચોથી લાયા વેટી?
જે મળે એ પૈસા આલો તમે.
ચોરી બોરીની તો વેટી નહીં ને?
ના ના, ચોરીની નહીં.
સાચું બોલો, સાચું.
સાચું સાચું.
હા, વેટી લાયા ચોથી તમે? એ પેલા જોવા દો મને, સાચી છે ખોટી છે.
હા, જોઈ લો તમે પેલા, પછી મને પૈસા.
તમે લાયા ચોથી પેલા?
હા,
આ વેટી લાયા ચોથી તમે? આટલો ઉભા રહો. વેટી તો મને ડખાવાળી લાગે છે, ચોરી બોરીની તો નહીં ને?
ના ના, ચોરીની નહીં.
ચોરી બોરી કોઈ હોગવા ના આવે પછી આટલે મારા ઘેર.
ના ના, નહીં આવે.
ગેરંટી કોણ લેશે એવી?
એમ હું લઉં હું.
આ તો ઉભા રહો, હું પૈસા લઈને આવું ઘરમાં.
હા હા હા, એટલે જ વાત થઈ જાય.
ઓય ઉભા રહેજો. વેટી આલી તો છે, જોઈએ. ચાલો હેડો. તો જી હેડો, હું પાછળના દરવાજાથી જવું પડશે મારે. પૈસા લઈને આવું. લો ભાઈ તમારા પૈસા, આ તમારા પૈસા પકડો, ગણી લો.
કેટલા?
એ ગણી લો, જે સી એ સી એટલા જ આવી. વેટી ડુપ્લિકેટ લાગે મને તો.
હા, બરોબર.
હા, મારા ઘેર કોઈ આવું ના જોવો વેટી લેવા માટે.
હા, નહીં આવે, ગેરંટી મારી ફૂલ.
હા હા, જોડો હાથવીને જતા રહો હો.
હા.
બસ પકડી લો ને સહન કરો.
જો તું એક બોટલ દારૂ પીવડાઈ તો જો તું એક બોટલ દારૂ, પછી હોમે ડોન હોય કે દાદા અલ્યા ગમે ન મારું.
તો સાહેબ અમે ઘેર જતા હતા.
તે અમારું નામ આવ્યું.
પણ ઘેર હું લેવા જાય?
આપણા પૈસાથી તો નહીં પીતો.
ના ના સાહેબ,
પણ હું લેવા ગયા તા? ના વેટી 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 ની ચોરી થઈ હે, તને ખબર હે?
હેડો લે
વેટી તો મપાડ નહીં તાર.
આ જો તને ચોરી છે થી
વેટી એ
ઉભા સાહેબ, અમે સીધા
જોઈ લો, ખોજા દીધો
ગીતા તપાસ ભાઈ, ગીતા તપાસ.
પેલી સાઈડ લઈ લો ને ઓને.
પેલા ચોલા હેડો, ચોલા તપાસ.
મહારાજ, આયો ઘેર મેલીને આવતો રે બહેરા છોકરા પૈસા
બધા લુગડા કાઢો,
હવે મારો દીકરો
ઓના ઉપર કાઢવો જ પડશે હવે.
શર્ટ નંબર પેન્ટ બધું ચેક કરો.
અમારું નામ આવ્યું ખોટું.
હું ચેક કરું બધું.
ના રે ભાઈ, જોવા દો પેલા પછી.
કોને મહારાજ તો ખંતા દીધું હોય.
વાહ બે આપણા લે જો પૈસા તો નતા, આપણા પૈસા તો દારૂ પીતો છે.
ભાઈ સાચું બોલ ના.
વેકી ના મારી હોય.
મહારાજ, આ ચેન ના, આપણા જોડે તો ભીખ માંગતો હતો એ રહ્યો.
હા બેટ.
તમે કહો તો ભીખા ચાપડી
આ તપાસી લો, ચોરી થઈ તો ભાઈ તપાસવું જ પડે ને.
હા ઓના ખુલ્લું દેખજો, અને ખુલેલું લાગે બહુ.
મહારાજ, તમે આગળ. મહારાજ, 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 આટલા બધા પૈસા?
એ હમણાં જોઈએ તો પગાર એટલો બધો નતો.
મહારાજ,
હા પાર્થ, આ પૈસા તો આયા?
હમણાં
આટલા પૈસા તો આયા કે પેલા?
ઘરમાં પૈસા નતા
તું સાચું બોલી જા.
હા
તે બહેરો છોકરો ભૂખે મરતો હતો, તે મેં તમારી મહારાજ વેટી ચોરી, તે બહેરો છોકરો તમે વેચીને પૈસા લઈને હવે ઘેર હવે હું બહેરા નાખવા જતો
હા હા,
તારા ખબર
રહ્યો.
પણ વાપર તો ખરા.
નથી પડતી? તારા લીધે મારું નામ આવ્યું પૈસા.
કેટલા માંગી? પણ તારે કેવું ના પડે કે મારે પૈસા જોઈ તો હું તને પૈસા ના આલો?
હા
તું આટલા
પણ સાહેબ, પણ મારા તમે પગાર ઓછો હતો, તમને તો કહેવાય છે, તમે તો અમને
મહારાજ,
માગા તો વધુ આલા માગા.
ધમકાવો તમે,
મહારાજ,
પણ વેટી કોના આલી એ તો પૂછવો
પણ તમે ધમકાવો તો
હા,
પડે.
અમને.
હવે
વેટી કોને આલી પેલા તમે કહો.
તમે આટલા બધું દુખી કરે, હવે આને સજા તો આલવી જ પડશે તમારે.
એ ભાઈ જોડે મને લઈ જા.
સજા તો મળશે જ ને, સજા તો આપણું કરવટવું પડે ભાઈ,
એને તો આલે પણ એને વેટી તો
તાણ હવે અમે થઈ ગયા તારા લીધે.
સજા તો આલી જ પડે. પૈસા જોતી. હા,
વેટી તો મેલી હતી એમ તો કે.
વેટી તો તારા ભાઈ
હું પીને આવતો હતો ને, તે આટલા કાકા બે હતા, તે મેં કહ્યું હવે ઘેરે પૈસા નહીં, કહું લાવ વેટી વેકું, અને કહું હવે ઘેર પૈસા લઈને જાઉં, તમે હોમો મળે.
હા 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 તારા ઘરે પૈસા નતા તો અમન કેવું તું કે
પણ સાહેબ
તારે ખબર ના પડે?
મેં પૈસા માંગ્યા હોત તો તને કદી એમ નહીં,
તમે
પૈસા ના લેતા.
તને કદી એવું રાખ્યું અમે?
મહારાજ, મહારાજ, એને ખબર ના પડે? એના લીધે મેં ચેલા દુખી થઈ, એટલે તમારે સજા તો આલવી જ પડશે અમારે. હું
સજા તો મળ્યા વગર ના રહ્યા.
મેં સજા તો હાલશું પણ તારા કેવું તો તું કે પૈસા નહીં તો અમે ના લેતા ને.
સાચી વાત.
કઈ એમ નહીં યાર. હવે જો વેટી વેચી કોના ભાઈ તું એ
તું ના કઈ કર તો અમે કોત મહારાજ ના.
હા તો વેટી
એ તો હવે ભાઈ એ તો બહાર જતો રહ્યો.
બહાર જો હવે એ ભાઈને તું ઓળખા ખરા?
હવે એ હોય નહીં ના, એ હું નહીં ઓળખતો, એ ચોનો હોય એ ખબર નહીં આપણને.
શું નામ હતો, ચોનો? હવે ભાઈ ઓળખા ખરા? હવે ભાઈને હવે પકડશો છે, તને તો સજા મળ્યા વગર તો રહ્યા નહીં.
તારે યાર
અંકુર ભાઈ કરશો કો હવે?
હવે આપણે ચોક આટલામાં ચોક તો ગોતતી નહીં.
સાહેબ તમારા નવા પગે પડીએ, હવે મને છોડી દો.
હા તો બે ના રે ભાઈ, એ બધું તો ના ચાલે.
ના ના અમારે
અમે આટલા દુખી
આપડે એ
સાહેબ છોડી દે યાર.
થયા, અમે આટલું આટલું બોલે એટલે અમે સજા તો આલશું જ.
તમારા લીધે તમારા બે નિર્દોષ ને અમે સજા આલવા જતા હતા.
અમારા વેટી જેટલાની હતી આ તો હું પૈસે.
નિર્દોષ થઈ ગયા એના મોઢા જોઈને અમને ખબર પડી કે
હા પણ તારા આવું કરે રોજ નોકરી અમાર ભેગું કરતો ને તારા આવું બધું કરે તાને.
આટલા વર્ષ કર્યું તો તેમ કીધું કે મારે આલો આટલા પૈસા.
ના, તમે તો એમ કહેતા તમે ચોરી ના કરતા, પોતે જ તમે ચોરી કરી છે ને. ના મહારાજ, અમને કેટલું કેટલું બોલે, અમને અભરવું પડ્યું.
હા
અને આ બેવાને શું કરવાનું?
મહારાજ તો કીધું, મહારાજ પેલા પાંચ ભાઈને ઓળખો તમે, એને ઓગો. હવે
આ બેવાને અમે રિમોટ ઉપર લેતા હતા, પણ કો ના, પેલા પૂછપરછ કરીએ પછી આપણે આ બધું જોણ કરીએ, એના સિવાય આપણે કશું કરીએ કે નહીં.
ના ના હા તે કીધું
જો તું ના કઈ કરતો, અમને કીધું તો અમે કોણ મહારાજ ને અમે પગાર ના આલો તો તને પગાર આલો.
સારું હેડો, હવે ચેક તો કરવું પડશે કોણ ચોર એમ કોણ નહીં.
હા, આપડે પણ બધા આગળ
ચોર તો મળી ગયો હવે. તો પૈસા તારા જોડે હી નહીં એટલા લાવે છો તું પૈસા એટલું કે છે મને ખાલી.
તો મને હવે આજ કઈ નોકરી
ના, ઓને માફ તો ના કરાય યાર.
ના સાહેબ, માફ તો કરવામાં નહીં
રાખો સાહેબ.
અંકુરભાઈ શું કરવું કહો તમે બોલો, તમે
આવે.
ઓને માફ તો ના કરાય.
કોઈ કરશો ના.
આજે આની ચોરી કરી, કાલે બીજી ચોરી કરે તો પછી.
નોકરી તો મારે નહીં રાખવો, નોકરી તો નહીં રાખો. આ નિર્દોષ ના
હા ભાઈ,
નોકરી ના રાખો
નાખી
બીજી ચોરી કરે, આને કાયમની ગરીબો આયા.
તો પછી મને હવે ઘેર જવા દો સાહેબ.
આ પૈસા મારા આવ કોમના. આ તારા પૈસા જેટલા એ વેટીની કિંમત વાપરો તો તારી શું 5000?
આ 5000.
આ 5000 બરાબર વેટીની કિંમત એટલી હતી કે આ દેખાય ને એ બધું તો થઈ ગયું.
હા.
ને તે તું પી પીને બેવડા પૈસા આ 5000 રૂપિયા હું આવે કે છે અત્યારે?
અને ઓને હવે પાહો તો રખાય,
5000 રૂપિયા તો ખાલી અમારા અંકુરભાઈ મારી ગાડીનું ડીઝલ બળી જાય અને તને આ ચોરી.
ઓને તો હવે પાહો રખાય ના પાહો. આ તો બીજું ચોરી કરે.
હવે તને હું આના હું સજા આલવી બોલો અંકુરભાઈ?
આ તો ઓના પર કાલ બીજી ચોરી કરે.
મહારાજ તમે હવે રાખશો
ઓને હવે કાઢી મેલો, ઓને હવે કાઢી જ મેલો.
તમને તો હું રાખી લઈ, પણ આ બેન હવે કોક કરવું જ પડશે.
હા, ઓને હવે કાઢી મેલો.
પણ નોકરી કાઢવો ભાઈ અંકુરભાઈ, હવે નહીં રાખો ભાઈ.
હા, ભાઈ નોકરી કાઢી મેલો ઓને.
આ તો હાથ ચાલાકી ના કરાય ભાઈ, તું નીકળ હવે, અમાર નહીં જોતા.
એ ભાઈ
આ લે આ પૈસા બી રાખ, તાર વાપરજે તારા છોકરાને પકડી મારા વગર મોઢું ના બતાય તું નીકળ હેડ.
આવતો ખોટો ખોટો આરોપ નાખ્યો ને બાપડા ઉપર, ને મારો બેટો ચોર તો પેલો નીકળ્યો.
મહારાજ અમે તમને નતા કહેતા અમે ચોરી નહીં કરતા.
પણ અમને શું ખબર?
સારું, પણ હવેથી તમે બે વ્યવસ્થિત નોકરી કરજો બે જણા.
હવે તમને રાખી.
તમને અમે રાખશો પણ એને અમારા અંગાત ગદ્દારી કરીને આપણને ના ગમે.
કાલ અમે હું તમને નહીં કહેતો, મને દિમાગમાં પેલું હીર્યું હોય ને એટલે કાલ પૈસા આવજો, હું મને ઈલાજ કરાવતા.
હા,
સારું, કાલથી સવારે વહેલા આવી જજો ભાવ.
ના શું? હા
હારું હેડો, સવારે વહેલા હેડો.
હવે મળીએ હવે કાલ તાર.
શાંતિસર ઘરે જતા રહેજો બે બે ભાઈ,
હા.
એ હારું.
અને મગજ મારી કોઈ કરતા નહીં, પીવા બીવાનું નહીં.
હારું હારું. મને તો તું નહીં જવાનો વધારે દાડા પછી દાડ હું હવે નોકરી આવી જાઉં, હું તને ગમે તેવું કહી દઉં.
તમારાથી માથા ભારે પડ્યા ઘેરો ઘેરો. મારા સિદ્ધપુર ને જોઈ ભલભલા.